વડોદરામાં શિવરાત્રી નિમિત્તે યોજાનારી શિવ કી સવારીને લઈને પોલીસે આપી માહિતી. પોલીસ કમિશનર નરસિંહા કુમાર દ્વારા ઉચ્ચ અધિકારીઓ સાથે યોજાઈ શોભાયાત્રાને લઈને બેઠક. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ શિવ કી સવારીમાં આવવાના છે. શહેરના ત્રેવીસ જેટલા મંદિરોમાં થશે ઉજવણીઓ. શહેર પોલીસ દ્વારા યાત્રાને રૂટને લઈને પોલીસ કમિશનર ઉપરાંત નવ ડીસીપી, સોળ એસીપી, બસો પંચોતેર પીએસઆઈ મળી પાંત્રીસો જવાનો યાત્રા બંદોબસ્તમાં ફરજ બજાવશે. ઉપરાંત ચારસો પચાસ ટ્રાફિક જવાનો ફરજ બજાવશે.
આવતીકાલે યોજનાર મહાશિવરાત્રિ તહેવારના સેલિબ્રેશનના ભાગરૂપે શહેરના ત્રેવીસ જેટલા મંદિરો, તે ઉપરાંત શિવજીની સવારી અને મહાનુભાવોના સુરક્ષાના પરિપ્રેક્ષ્યમાં વડોદરા શહેર પોલીસ તરફથી ડિટેલ્ડ સિક્યુરિટી અરેન્જમેન્ટ ગોઠવવામાં આવેલ છે. છેલ્લા એક અઠવાડિયાથી આપણા જુદા જુદા પ્રકારના પ્રિપરેશન્સ, રૂટની નિરીક્ષણ અને sanitization exercise, inter agency coordination, કેટલાક ઓબ્સ્ટ્રક્ટિવ સ્ટ્રક્ચર્સના રિમૂવલ અને વાઇટલ ઇન્સ્ટોલેશનના સુરક્ષા વગેરે વગેરે અંગે આપણે એક્સરસાઇઝ કરી છે. આવતીકાલે જે ડી ડે છે, આના અનુસંધાને વડોદરા શહેર પોલીસ તરફથી નાઇન ડીસીપી, સિક્સટીન જેટલા એસીપીઓ, પંચ્યાસી જેટલા ઇન્સ્પેક્ટરો, એકસો પંચોતેર જેટલા સબ ઇન્સ્પેક્ટરને સાડા ત્રણ હજારથી વધારે પોલીસ અધિકારી કર્મચારીઓ સાથેના એક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. આમાં ચારસો પચાસથી વધારે ટ્રાફિક બ્રિગેડના માનદ વેધકો, સાતસો પચાસથી વધારે ગૃહરક્ષક દળના માનદ વેધકો પણ તૈનાત થનાર છે. તો આખા સુરક્ષા વ્યવસ્થા દરમિયાન આપણે જુદા જુદા અધિકારીઓના રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટીઝ અને સમગ્ર રૂટના સંવેદનશીલતા અને કરવાની થતી કાર્યવાહી અંગે આપણે ડિટેલ્ડ બ્રીફિંગ આજે કરી છે અને આવતીકાલે સંબંધિત એજન્સીઓ અને આયોજકો સાથે સંકલનમાં રહીને આખા સુરક્ષા વ્યવસ્થા આપણા ગોઠવવામાં આવી છે. આ કાર્યક્રમમાં ઓનરેબલ યુનિયન હોમ મિનિસ્ટર અને કોઓપરેટિવ મિનિસ્ટર નાઓ પણ ઉપસ્થિત રહેનાર છે. આને ધ્યાને રાખીને એમના આખા સીઆરપીએફ ટીમ અને લોકલ પોલીસ સંકલનથી વીવીઆઈપી સુરક્ષા અંગેનું પણ એક detailed security deployment plan workout કરી છે. સાથે સાથે India Pakistan T twenty match હોવાના કારણે કેટલાક વિસ્તારોમાં લોકો ભેગા થવાની શક્યતા રહેલ છે. આને ધ્યાને રાખીને આપણે વિશેષ વ્યવસ્થા ગોઠવી છે. તો આવતીકાલના બંદોબસ્ત માટે શહેર પોલીસના મદદમાં સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના એક કંપની, સ્પેશિયલ એક્શન ફોર્સના એક કંપની વધારાના પણ આપણા તૈનાત કરીને આપણા વિઝિબિલિટી, પ્રેઝન્સ, ડોમિનેશન અને સ્થાનિક જરૂરિયાતો મુજબના રિસ્પોન્સ કરવાની આપણા તૈયારી સાથે આવતીકાલના મહાશિવરાત્રિ બંદોબસ્ત માટે શહેર પોલીસ સુસજ્જિત થઈ છે.
ગૃહમંત્રી પણ આવી રહ્યા છે.
જે જે મહાનુભાવોના કાર્યક્રમ આપણે મળે તેઓના સુરક્ષા માટે શહેર પોલીસ તરફથી આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલના બંદોબસ્તમાં બંદોબસ્તને ધ્યાને રાખી આપણે ટ્રાફિક ડાયવર્શન અંગેના જાહેરનામા પણ બહાર પાડી છે. ઋણમુક્તેશ્વર મંદિરથી માંડીને કૈલાસપુરી મંદિર સુધી ચાલનારા શિવજીની સવારી કાર્યક્રમના આ સમયગાળા દરમિયાન ચાર વાગ્યાથી સાડા દસ વાગ્યા સુધી આ જાહેરનામા અમલમાં રહેશે. તો શહેરજનોને અપીલ છે, તો આ વિસ્તારમાં તમે આવવાનું ટાળો. અનિવાર્ય હોય તો સ્થાનિક પોલીસ સ્થળ ઉપરના અધિકારીઓ સાથે સંકલન કરો અને જ્યારે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્ત્રી, પુરુષો, બાળકો ભેગા થશે, એમને પણ અનુરોધ છે, તમે કોઈ વેલ્યુએબલ્સ કેરી ના કરો. દિવ્યાંગોને, બાળ વરિષ્ઠ નાગરિકોને, બાળકોને દૂરથી દર્શન કરવા માટેનો પ્રયાસ કરો, કેમ કે એમના સુરક્ષા આપના માટે અને શહેર પોલીસ માટે અતિ મહત્વનું છે. સાથે સાથે જે રેલવે, એરપોર્ટ કે બસ સ્ટેશન જવાનું હોય, સ્થાનિક પોલીસ સાથે સંકલન કરીને તમારા એક્સેસ મેળવી લો, જેથી કરીને શહેર પોલીસ તમને એક ફેસિલિટેટર બનીને તમારા સુરક્ષા અને તમારા મુવમેન્ટ માટે મદદ કરશે. અંતમાં આપણે એટલું જ કહેવું છે કે આવતીકાલના બંદોબસ્તમાં શહેર પોલીસ દરેક થ્રેટ્સ અને જરૂરિયાતોને ધ્યાને રાખીને વ્યવસ્થા ગોઠવી છે. અપેક્ષા છે શહેરજનો પણ આ સેલિબ્રેશનમાં પૂર્ણ જવાબદારી સાથે આપણે વડોદરા શહેર પોલીસના સંકલન સાથે તમે ભાગ લેશો તો આખા કાર્યક્રમ એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થશે.
સર, કેન્દ્રીય ગૃહમંત્રીનો કોઈ ટેન્ટેટિવ સમય અને એમના પ્રોગ્રામ માટેનું કોઈ ટેન્ટેટિવ આયોજન મળ્યું છે?
એમના ઓફિશિયલ કમ્યુનિકેશન આપણે મળ્યું છે તે મુજબ જ આપણા આખા ટ્રાફિક મુવમેન્ટ અને એમના વીવીઆઈપી મુવમેન્ટને આપણે ફેસિલિટેટ કરવા માટેનો તૈયારીઓ કરી ચૂક્યા છે અને વધારાના કોઈ એડિશનલ કોઈ ઇન્ફોર્મેશન જ્યારે પણ મળે તો મીડિયાના મિત્રો સાથે શેર કરવામાં આવશે.
સર, સોશિયલ મીડિયા પર કોઈ નજર રાખવામાં આવી રહી છે?
સોશિયલ મીડિયામાં ધાર્મિક તહેવારો અને આના પોટેન્શિયલ રિસ્કને ધ્યાને રાખીને આપણા સોશિયલ મીડિયા પેટ્રોલ અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ટીમો પોસિબલ રિસ્ક અને થ્રેટ્સને ધ્યાને રાખીને વિજિલન્સ રાખી રહ્યા છે. અડિક્વેટ રિસ્પોન્ડ આપવાની આપણા તૈયારી છે.